અભ્યારણ્યમાં સિંહોના અકાળે મૃત્યુ મામલે ગુજરાત હાઈકોર્ટમાં થયેલ સુનાવણીમાં કોર્ટ મિત્રએ રિપોર્ટ આપ્યો કે ગત સુનાવણી બાદ એક પણ સિંહનું અકાળે મોત થયું નથી. સિંહોના અકાળે મૃત્યુ રોકવા માટે રેલવે વિભાગે પગલાં લીધા છે. રેલવે ટ્રેકની બાજુમાં ફાઇબર કેબલ નાખાશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ઇન્ટ્યુઝન ડિવાઇસ ઇન્સ્ટોલ કરાશે, જેનાથી સિંહની ગતિવિધિ બસો મીટર સુધી જાણી શકાશે. ગીર અભયારણ્યની અંદર અને બહારના વિસ્તારમાં આ ડિવાઇસ નખાશે. તે માટે દસ ફેબ્રુઆરી સુધીમાં ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી દેવાશે. ગીર અભયારણ્યમાંથી પસાર થતી ટ્રેન માટે અંડરપાસ પણ ઊભા કરાયા, તેમજ ઝાડી ઝાંખરા દૂર કરવા અને ફેન્સિંગ અંગેની કાર્યવાહી પણ કરવામાં આવી. આગામી સુનાવણી દસ ફેબ્રુઆરીએ થશે.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી ઇન્ટ્રુઝન ડિટેક્શન ડિવાઇસ માટે પ્રયોગ કર્યા અને પ્રયોગ કર્યા પછી ખબર પડી કે લાયનની મુવમેન્ટ જે હોય છે એ તરત જ ખબર પડી જાય છે. એટલે જ્યારે સક્સેસફુલી પ્રેક્ટિકલી અમે જોઈ લીધું, ત્યાર પછી અમે નક્કી કર્યા કે ભાઈ, રેલવે રેલવે ડિપાર્ટમેન્ટ નક્કી કર્યું કે આના બાબતમાં અમે ટેન્ડર ફ્લોટ કરીશું અને ટેન્ડર ફ્લોટ થયું છે. નવ એક બે હજાર પચીસના રોજ ટેન્ડર ફ્લોટ થયું છે અને જેની ક્લોઝિંગ ડેટ અને ઓપનિંગ ડેટ તમે કહી શકો એ દસ ફરવરી બે હજાર પચીસ.